જય શ્રી કૃષ્ણ. નમો વ્રાતપતયે નમો ગણપતયે નમઃ, પ્રમથપતયે નમસ્તેસ્તુ લંબોદરાય એકદંતાય વિઘ્નનાશિને શિવસુતાય વરદમૂર્તયે નમઃ. અર્થાત વ્રત પાલન કરનારાઓના અધિપતિને નમસ્કાર છે. ભગવાન ગણેશને નમસ્કાર છે. પ્રમથના એટલે કે ગણોના એક ભાગ તેમના અધિપતિને નમસ્કાર છે. લંબોદર એકદંત વિઘ્ન વિનાશી શિવસૂત વરદ મૂર્તિને નમસ્કાર છે. જે ગણોના સ્વામી છે, કષ્ટોને દૂર કરનારા વરદાતા અને દેવતાઓને પ્રિય એવા ગણેશજી, કે જેઓ મોટા પેટવાળા, વિવિધ કળાઓથી પૂર્ણ અને સૃષ્ટિના દરેક જીવો માટે હિતકારી છે, વૈદિક યજ્ઞથી વિભૂષિત અને માતા પાર્વતીના પુત્ર છે, જે ભક્તો પર પ્રસન્ન થઈને તેમને વરદાન આપનારા દેવ છે. કલ્યાણકારી વિદ્યાના ભંડાર એવા ગણેશજીની પૂજા આરાધના કરવાનો ઉત્તમ દિવસ એટલે કે ચોથની તિથિ. ચોથની તિથિના સ્વામી ગણેશજીને પ્રસન્ન કરવા માટે ભક્તો ચતુર્થીના દિવસે વ્રત ઉપવાસ રાખીને ગણેશજીની પૂજા અર્ચના કરે છે. આજે સંકટ ચતુર્થીનો પવિત્ર દિવસ છે, તો ચાલો આજે આપણે સંકટ ચતુર્થીની ભગવાન ગણેશની આ વૈદિક કથા વાર્તા સાંભળીએ. સંકટ ચોથની કથા વિશે એવું કહેવાય છે કે જે પણ વ્યક્તિ આ કથાને સંપૂર્ણ રીતે સાંભળે છે, એટલે કે વચ્ચેથી છોડીને નથી જતા, તેમને આ કથા સાંભળવાનું અને વ્રત કરવાનું સંપૂર્ણ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. પ્રત્યેક માસ દરમિયાન આવતી કૃષ્ણ પક્ષની ચતુર્થીની તિથિ તેને સંકટ ચતુર્થી કહેવાય છે. આ દિવસે ગણેશજીની પૂજા અર્ચના કરીને ભક્તો વ્રત રાખે છે. વ્રત ઉપવાસ રાખીને ગણેશજીના આશીર્વાદ મેળવી શકાય છે. આ વખતે સત્યાવીસ એપ્રિલ શનિવાર એટલે કે આજના દિવસે સંકટ ચતુર્થી છે. આ દિવસે જો ભક્ત ગણેશજીની સાચા મનથી પૂજા કરી વ્રત કરે તો તેની બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ દિવસે નિર્જળા અથવા તો ફળાહાર કરીને ઉપવાસ કરી રાત્રે ચંદ્રોદય થાય એટલે ગણેશજીની પૂજા વિધિવત કરીને ચંદ્રમાના દર્શન કર્યા પછી ભોજન કરાય છે. આ વ્રત સ્ત્રી કે પુરુષ કોઈ પણ પોતાના પરિવારની સુખ શાંતિ માટે કરી શકે છે. જો કોઈ ગણેશજીની પૂજા અર્ચના કરીને સંકટ ચોથની વાર્તા સાંભળે છે તો ગણેશજીના સંપૂર્ણ આશીર્વાદ મળે છે અને મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. તો ચાલો આપણે આ કથા સાંભળવાનું શરૂ કરીએ. ઓમ શ્રી ગણેશાય નમઃ. આપણી વૈદિક પૌરાણિક કથા અનુસાર એક સમયે દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણ ખૂબ જ ચિંતામાં હતા. ત્યારે તેમની પાસે નારદ મુનિ આવ્યા. નારદ મુનિએ ભગવાનને ચિંતાનું કારણ પૂછ્યું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું કે તેમની ઉપર સ્યમંતક મણીની ચોરીનો આરોપ લગાડવામાં આવ્યો છે. અને આમ ભગવાન શ્રી કૃષ્ણએ નારદ મુનિને પોતાની બધી વાત કહી સંભળાવી. ત્યારે નારદ મુનિ બોલ્યા, પ્રભુ, તમે ભાદરવા સુદ ચોથના દિવસે ચંદ્રને જોયા હતા અને આ બધું તેના કારણે થયું છે.
ત્યારે ભગવાને નારદજીને કહ્યું, આ તમે શું કહી રહ્યા છો નારદ મુનિ? શું ભાદરવી સુદ ચોથના દિવસે ચંદ્રમાના દર્શન કરવાથી કોઈ દોષ થાય છે? ત્યારે નારદ મુનિએ જવાબ આપ્યો, હા પ્રભુ, ભાદરવાની સુદ ચોથના દિવસે ચંદ્ર જોવાથી અશુભ થાય છે. આ દિવસે ચંદ્રમાને જોવો એ નિષેધ ગણાય છે અને તેની પાછળ એક કથા છે, તે તમને હું કહું છું, ધ્યાનથી સાંભળો. આ રીતે નારદ મુનિએ ભગવાન શ્રી કૃષ્ણને એક કથા કહી સંભળાવી. આ એ દિવસની વાત છે જ્યારે ગણપતિ મહારાજ રિદ્ધિ સિદ્ધિ સહિત આકાશ માર્ગે કૈલાશ તરફ જવા નીકળ્યા હતા. રસ્તામાં ચંદ્રલોક આવ્યું. ચંદ્રદેવે ગણપતિજીને જોયા. ગણપતિજીનું મુખ અને પેટ જોઈને ચંદ્રદેવ ખડખડાટ હસવા લાગ્યા અને તેમની મશ્કરી કરવા લાગ્યા. આ જોઈને ગણેશજીને ચંદ્ર પર ખૂબ જ ક્રોધ આવ્યો. તેમણે તેને શ્રાપ આપ્યો અને કહ્યું, ચંદ્ર, તું ખૂબ જ રૂપાળો છે, એની ના નથી, પરંતુ તેના લીધે અભિમાનમાં આવી જઈને બીજાઓની મશ્કરી ના કરાય. આજે તે મારી મશ્કરી કરી છે એટલે હું તને શ્રાપ આપું છું કે આજે, એટલે કે ભાદરવી સુદ ચોથના દિવસે કોઈ તારી સામે નહીં જોવે અને કદાચ કોઈ ભૂલે ચૂકે જોશે તો તેની ઉપર અણધારી આફત આવશે. આ સાંભળીને ચંદ્રદેવ તો ધ્રુજી ઉઠ્યા. બીકના માર્યા તેઓ કમળમાં જઈને છુપાઈ ગયા. ચારેય બાજુ અંધકાર છવાઈ ગયો, હાહાકાર થઈ ગયો. સ્વર્ગના દેવો બ્રહ્માજી પાસે જઈને ચંદ્રમાના શ્રાપનું નિવારણ પૂછવા લાગ્યા. બ્રહ્માજીએ કહ્યું કે ગણપતિનો શ્રાપ ક્યારેય મિથ્યા નથી જતો. હવે ગણેશજી જ ચંદ્રદેવને શ્રાપમાંથી મુક્ત કરી શકશે. તેથી વદ ચતુર્થીનું વ્રત કરીને તેમને પ્રસન્ન કરવાનો પ્રયાસ કરો. જાઓ. આ સાંભળીને બધા જ દેવતાઓ સાથે મળીને પોતાના ગુરુ બૃહસ્પતિ પાસે ગયા. ઇન્દ્રદેવે પોતાના ગુરુને ચંદ્રદેવને શ્રાપમાંથી મુક્તિ અપાવવા ગણેશજીના વદ ચોથના વ્રત વિશે પૂછ્યું. ત્યારે ગુરુ બૃહસ્પતિએ તેમને વદ ચોથના દિવસે ગણેશજીના વ્રત અને પૂજા વિશે સમજાવ્યું. ગુરુદેવના કહ્યા અનુસાર ચંદ્રદેવે ગણેશજીની પૂજા આરાધના કરી, વ્રત કર્યું અને તેનાથી ગણેશજી પ્રસન્ન થયા. ચંદ્રદેવને વરદાન માંગવા કહ્યું. ત્યારે ચંદ્રદેવે કહ્યું, હે ગજાનંદ મહારાજ, મારી ભૂલ થઈ છે, મને માફ અને તમારા શ્રાપમાંથી મુક્તિ આપો. ત્યારે ગણેશજી માન્યા નહીં, પરંતુ દેવોએ તેમને આજીજી કરી અને બ્રહ્માજીએ કહ્યું કે હે ગણેશજી, તમે તો દયાળુ છો, તમે હંમેશા બધા પર પોતાની કૃપા દર્શાવી છે, જેથી ચંદ્રદેવને ક્ષમા કરી દો. ત્યારે ગણેશજીએ ચંદ્રદેવને કહ્યું, ચંદ્ર, તું સંપૂર્ણ શ્રાપ મુક્ત તો નહીં થઈ શકે, તેમ છતાં હું તારા વ્રતથી ખુશ થયો છું. જેથી જો કોઈ વ્યક્તિ ભાદરવા સુદ બીજના ચંદ્રના દર્શન કરીને પછી ચોથના દર્શન કરશે તો તેને કોઈ સંકટ નહીં આવે.
પણ જો માત્ર ભાદરવા સુદ ચોથના એકમાત્ર દર્શન કરશે તો તેને કલંક લાગશે. વળી આ કલંકને દૂર કરવા માટે જો કોઈ મારું વ્રત કરશે તો હું અવશ્ય પ્રસન્ન થઈશ, તેને સંકટમાંથી મુક્તિ અપાવીશ. આ રીતે ચંદ્રદેવને વરદાન આપીને ગણેશજીએ તેમને શ્રાપ મુક્ત કર્યા અને આમથી બધા જ દેવતાઓ પ્રસન્ન થયા. દરેક જીવના સુખ માટે કલ્યાણ હેતુ ગણેશજીએ ચંદ્રમાને વડ ચતુર્થીનું વ્રત કરવા કહ્યું. આ રીતે કહીને નારદ મુનિએ ભગવાન શ્રી કૃષ્ણને આ વ્રત કઈ રીતે કરવું તે પણ જણાવ્યું અને તેમને લાગેલા કલંકને દૂર કરવાનો ઉપાય કહી સંભળાવ્યો. નારદ મુનિએ કહ્યું કે ભાદરવા મહિનામાં આવતી વદ ચોથના દિવસે આ વ્રત કરવાનું હોય છે, જેમાં કોઈપણ ધાતુ કે પંચધાતુના ગણેશજીની મૂર્તિ બનાવી તેની સ્થાપના કરવી, પછી વિધિવત તેમની પૂજા કરવી, નૈવેદ્યમાં લાડુ ધરાવવા અને ત્યારબાદ રાત્રિના સમયે ચંદ્રદેવને જોઈ તેમને અર્ઘ્ય આપીને ગણેશજીની પૂજા આરાધના કરીને આ વ્રત કરવું. આ દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવી યથાશક્તિ દાન દક્ષિણા આપવી તો ગણેશજી અવશ્ય રીઝે છે અને બધા જ કષ્ટોમાંથી મુક્તિ આપે છે. આ વ્રત એટલું પ્રભાવશાળી છે કે જેનાથી જીવનના તમામ સંકટો દૂર થાય છે. ભગવાન ગણેશજીની કૃપાથી ભક્તોના જીવનમાં આવતી દરેક તકલીફો, શોક, દુઃખ, ભય દૂર થાય છે. ગણેશજીના આશીર્વાદથી કોઈ પણ કાર્યમાં વિઘ્ન આવતું નથી અને આ વ્રતના પ્રભાવથી ભક્ત બધા જ મહાપાપોમાંથી મુક્ત થઈને સુખી જીવન વ્યતીત કરે છે. બોલો ગજાનંદ મહારાજની જય. તો આ હતી સંકટ ચતુર્થીની વ્રતકથા. આ કથા તમને કેવી લાગી તે અમને નીચે કમેન્ટ બોક્સમાં કહી સંભળાવજો. જે રીતે આ કથા સાંભળવાનું પુણ્યફળ તમને પ્રાપ્ત થયું છે, એ જ રીતે તમારા મિત્રો અને પરિવારજનોને પણ આ કથા કહી સંભળાવો, તેમને શેર કરી આપો, જેથી આ કથા સાંભળવાનું પુણ્યફળ તેમને પણ મળે. અને આવી જ વૈદિક પુરાણો અને વેદોમાંથી મળેલી પ્રમાણભૂત કથાઓને નિરંતર સાંભળતા રહેવા માટે તમારા પોતાના ચેનલ વાર્તાને યાદથી સબસ્ક્રાઈબ કરી લેજો. બની શકે કે આમ કરવાથી તમને લાભ અવશ્ય થશે, પરંતુ અમારા પણ ઉત્સાહમાં વધારો થશે. તો યાદથી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને નોટિફિકેશન ઓન કરી લેજો કે જેથી આવનારી પૌરાણિક કથાઓ તમને વિના અવરોધ મળતી રહે. જય શ્રી કૃષ્ણ.